વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ હોય કે નેતાઓ પોતાના વોર્ડમાં પાણીની સમસ્યા હલ નથી કરી શક્યા, જેના કારણે મીડિયા હાજર થાય છે ત્યારે તંત્ર જાગે છે. આવો જ કિસ્સો એરપોર્ટ પાસેની સોસાયટીમાં બન્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના 1થી 19 વોર્ડમાં પાણીની સમસ્યા ગરમી શરૂ થતાં જ અલગ અલગ સોસાયટીઓમાં શરૂ થઈ જાય છે. તેમાં પણ બહુ મોટી વાત તો એ છે કે છેલ્લા 10 વર્ષમાં 400 કરોડથી પણ વધુના પાણીની લાઇનના કામો મહાનગરપાલિકા કરાવી ચૂકી છે, જેમાં કોન્ટ્રાક્ટરો તો માલામાલ થઈ જ ગયા છે, તેમના સાથે અધિકારી અને નેતાઓ પણ તગડા બની ગયા છે. આવી પરિસ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી વડોદરામાં થઈ રહી છે. જ્યારે બજેટ મંજૂર થાય છે ત્યારે સૌથી પહેલાં પાણીની લાઇન નાખવાની વાત આવે છે. સવાલ ત્યારે એ ઊભો થાય છે કે એક વખત કોઈ જગ્યા પર પાણીની લાઇન નાખી તો ત્યાં શું દર વર્ષે લાઇન નાખવી પડે છે? આ બાબતનો ખૂબ મોટો ભ્રષ્ટાચાર પાલિકામાં ચાલી રહ્યો હોવાનો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ આજરોજ એરપોર્ટની બાજુમાં આવેલી અભય આનંદ સોસાયટીમાં પત્રકારો બોલાવવામાં આવ્યા હતા, જેનું કારણ એવું હતું કે ઘણા વર્ષોથી ત્યાં પાણીની સમસ્યા યથાવત રહે છે. ત્યાંના સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડના એન્જિનિયર અને મહાનગરપાલિકાના અધિકારીઓ તેમની સમસ્યાનો સમાધાન લાવતા નથી. દર વખતે ગરમીમાં પાણીની સમસ્યા ઊભી થાય છે, તેને લઈને આજરોજ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો હતો. તે જ સમયે પત્રકારો પહોંચતા મહિલાઓ દ્વારા જાણ કરવામાં આવી હતી કે અમારે ભાજપના કોર્પોરેટર સાથે વાત થઈ ગઈ છે અને સાંજ સુધીમાં પાણી રેગ્યુલર ચાલુ થઈ જશે, એટલે અમારે કોઈપણ ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ આપવો નથી.